માંગરોળ તાલુકાના ખેડૂતોનો વિરોધ યથાવત રહ્યો છે. મુંબઈ ahmedabad એક્સપ્રેસ વે પર નડતરરૂપ બસો વીસ કેવી વીજ લાઇન હટાવવાનો વિરોધ કરાયો છે. ખેડૂતોને હવે અધિકારીઓ પર વિશ્વાસ જ નથી. આઠ મહિના અગાઉ વિશ્વાસમાં આવી ટાવર નખાવી દીધા હતા, હજુ સુધી તેનું વળતર ચૂકવાયું નથી, ત્યાં હવે નવા ટાવર ઊભા કરી દેવાયા છે. ખેડૂતોએ વીજ લાઇન ક્રોસ નહીં કરવા દેવા અડંગ રહ્યા છે. એક્સપ્રેસ હાઈવે પર વિરોધ પ્રદર્શન કર્યું છે.
સિયાલજનો ખેડૂત છું, કોસંબાનો રહેવાસી છું. હવે આજે અમે જે આ વિરોધ પર બેઠા છે, અમારો વિરોધ એટલો છે કે એક્સપ્રેસ હાઈવેની ઉપર યુટિલિટી શિફ્ટિંગની હમણાં કામ ચાલી રહ્યું છે, તો જેની અંદર ગેટકો અને પાવર ગ્રીડ કંપનીની લાઈનો છે. હવે અમારે જે લાઇનનું કામ હમણાં જે અહીંયા ચાલુ કરવા આજ કાલે એ લોકો આવ્યા છે, તેનો વિરોધ એટલા માટે કર્યો છે કે એ લોકોએ ખેડૂતોને વળતર ચૂકવ્યું, તો એ વળતરની અંદર અસમાનતા છે. કોઈ ખેડૂતને વધારે મળ્યા છે, કોઈકને ઓછા મળ્યા છે. એક જ ગામમાં આ ખેડૂતો આવ્યા છે અને અમને કોઈ પણ જાતનું કોઈ લેખિતમાં એવોર્ડ નથી મળ્યો. અમને પાક નુકસાન શું છે તે પણ અમને કંઈ કીધું નથી. અમારી જમીનની એ લોકોએ જે ચોરસ મીટરને જંત્રીનો ભાવ શું ગણ્યો તે બી ખબર ન, અમને કોઈ જાતનું કોઈ એ લોકોએ અમને લેખિતમાં કે કંઈ જાણ કરી નથી અને મનસ્વી પણ રીતે આવીને એ લોકોએ કામ ચાલુ કર્યું છે. એનો અમે આજે વિરોધ કર્યો છે અને વિરોધ કરવાનું કારણ એટલું જ છે કે અગાડી અમે એ લોકોએ આઠમાં આજથી આઠ મહિના પહેલાં એ લોકોને જ્યારે એક એક બીજી લાઇનનું યુટિલિટી શિફ્ટિંગ છાસઠ કેવીનું જે હતું યુટિલિટી શિફ્ટિંગનું ગેટકો કંપનીનું, ત્યારે એ લોકોએ અમને બાહેંધરી આપી કે તમે આજે કામ નહીં અટકાવો, અમે તમને જે કંઈ વળતર છે સારામાં સારું વળતર અમે તમને ચૂકવશું. પણ હજી સુધી તે વળતર પણ અમને ચૂક મળ્યું નથી અને આઠ મહિના થઈ ગયા છે. ને એની અગાડી એક બીજી લાઇન છે પાવર ગ્રીડ કંપનીની, જે કોસંબા રેલવેની પાસે આવે છે, તેમાં કોસંબાના ખેડૂતોએ વિરોધ કર્યો તે જે એમની જંત્રી એકસો દસ રૂપિયા હતી તે વધારીને એ લોકોએ વિરોધ કરતા કામ અટકાવતા એ લોકોએ તાત્કાલિક ધોરણે દસ દિવસની અંદર જેનો નિકાલ લાવીને અમને લેખિતમાં આપી દીધું કે તમને એ નવસો એક્યાસી પ્રમાણની જંત્રી પ્રમાણે અમે તમને વળતર ચૂકવશું અને એમનું પણ ચૂકવણી થઈ ગઈ. તો મારો આજના અમારા બધા ખેડૂતોનો એક જ વિરોધ છે કે એક જ કિલોમીટરની ત્રિજ્યાની અંદર ત્રણ ત્રણ લાઈનો આવી છે, ભલે અલગ અલગ કંપનીની લાઈન છે, પણ અમારે ખેડૂતોની જગ્યા તો જેટલી જ જવાની છે ને એટલું નુકસાન થવાનું છે. તો એકને ગોળ અને બીજાને ખોળ, એકને અન્યાય અને એકને ન્યાય, એ કઈ રીતની આ નીતિ એ લોકોની જે હાઈવે ઓથોરિટીની.